એમણે મને ત્રણ તલાક આપ્યા.
અમદાવાદમાં ફરી સામે આવી ત્રિપલ તલાકની ઘટના. જુહાપુરાના અફઝલ ટાવરમાં પતિએ આપ્યા પત્નીને ત્રિપલ તલાક.
આ બધી તમારી શરીયતમાં આવે છે, અમે જો તમે બેન આવી વાત કરશો તો અમે તમને પૂરી દઈશું.
પતિ સાથે ઝઘડો થતા પતિએ ગરદાપાટુનો માર્યો માર.
ધક્કામાં ધક્કા ધક્કીમાં એણે ધક્કો લાગ્યો તો લઈને છરી કાઢી લીધી એણે કે આ લોકોને અહીંયા ને અહીંયા જ પતાવી દઈશું.
તબસ્સુમના પિતાને છરી બતાવી મારવાનો પ્રયાસ. પતિએ તલાક આપી સાસુ સસરા સાથે મારામારી કરી. વેજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ. નમસ્કાર, News for India માં આપનું સ્વાગત છે. હું ઈમાની આપની સાથે. ત્રિપલ તલાક પર ભારત સરકાર દ્વારા સમગ્ર દેશમાં મુસ્લિમ મહિલાઓ પર થતા અત્યાચારોને રોકવા માટે બેન લગાવવામાં આવ્યો છે, છતાં અવારનવાર ત્રિપલ તલાકની ઘટનાઓ સામે આવતી હોય છે. અમદાવાદ શહેરના જુહાપુરાના અફઝલ ટાવરમાં મહિલાને પતિએ ત્રિપલ તલાક આપી દેતા ચકચાર મચી. પતિએ પત્ની સહિત તેના માતા પિતાને પણ ઢોર માર માર્યો હતો અને સમગ્ર મામલો વેજલપુર પોલીસ સ્ટેશનમાં પહોંચી ગયો. શું છે સમગ્ર મામલો તે જોઈએ. અમદાવાદના કઠલાલમાં રહેતી તબસ્સુમ પોતાના પતિ સાથે જુહાપુરામાં રહેતી નણંદના ઘરે જવા નીકળી હતી, તો અચાનક પતિ અને પત્ની વચ્ચે ઝઘડો થયો હતો. વિવાદ વધતા પતિએ મહિલાને ઢોર માર માર્યો હતો, જે બાદ મહિલાના માતા અને પિતાને પણ પતિએ ગાળો ભાંડી હતી. જે બાદ મહિલાના પિતાને તબસ્સુમના પતિ અને ભાણિયા દ્વારા માર મારવામાં આવ્યો હતો. ઉપરાંત છરી કાઢીને છોકરીના પિતાને ધક્કો આપ્યો હતો અને મારવાનો પ્રયાસ પણ કર્યો હતો. ઘટનાની જાણ વેજલપુર પોલીસને થતા પીઆઈ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે તેવું આશ્વાસન આપવામાં આવ્યું છે.
તમારું નામ શું છે?
તબસ્સુમ ખોખર.
કાલે શું બનાવ બન્યો હતો તમારી સાથે?
કાલે હું ને મારા ઘરવાળા પરમ દિવસથી મારા મમ્મીના ઘરે આવ્યા હતા ને ઘરે જવા માટે અમે નીકળ્યા તો મારા નણંદના ઘરે રસ્તામાં જ પડે છે. મારા ઘરવાળાએ એવું કીધું કે ચાલ આપણે ત્યાં જઈ આવીએ અને છોકરાઓ માટે જે બે જોડી ચપ્પલો લેવાની છે એ લેતા આવીએ. મેં કીધું સારું, ચલો લઈ લઈએ. ત્યાં લેવા ગયા, લઈને અમે ઉપર ચડ્યા. મારી નણંદને મારી સાસુ બી ત્યાં જ હતા, મારી નણંદના ઘરે આવ્યા હતા મળવા માટે. અમે ત્યાં ગયા, પછી ત્યાં જઈને એકદમથી જ ગુસ્સા થઈ ગયા કે કેમ તે આ બધી ખરીદીઓ કરી, આમ છે તેમ છે, એને ના કહું છું કે ખરીદીને બહુ ખર્ચા કરે છે, આમ છે.
કોણ ગુસ્સે થઈ ગયું હતું?
મારા ઘરવાળા ગુસ્સે થયા મારી નણંદના સાસુ સામે. સાસુ અને નણંદે મને મને થોડુંક સમજાવ્યું કે ભાઈ આવી રીતે ના થાય. મેં કીધું હા સારું, પણ એ જેમને તેમ ગાળો બોલવા લાગ્યા. એમ મારા ઘરવાળાએ જેમને તેમ ગાળો બોલવા લાગ્યા ને મારા ઉપર હાથ ઉપાડ્યો કે આ નહીં સુધરે અને હું આમ કરીશ તેમ કરીશ, પણ ને ગુસ્સામાં ના ગુસ્સામાં જ મને ત્રણ વખત તલાક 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 કહી દીધું.
કોણ ગાળો બોલતું હતું?
મેં કીધું સારું. પછી અમે ત્યાંથી મેં કીધું સારું, તમે આવું કહી દીધું છે, મને હવે જવા દો. મારા પપ્પાને મેં ફોન કર્યો ત્યાંથી. મેં કીધું પપ્પા, હમણાં આવું કર્યું છે. પછી મને જેમ તેમ બોલવા જ લાગ્યા કે હવે તને એમને એમ હું અહીંથી નહીં જવા દઉં, હવે તારી કાં તો અહીંથી લાશ કાઢીશ, કાં તો હું પોતે આત્મહત્યા કરીને તારા ઉપર નામ લગાવી દઈશ, પણ તને એમને એમ તો હું નહીં જ જવા દઉં અહીંથી. કાં તો આ બેઉ છોકરે, મારી બે દીકરીઓ છે, એને મારવાની ધમકી આલી ને દરવાજાને કડીક લગાવી દીધી, દરવાજો બંધ કરી દીધો ને મને ને મારી બે છોકરીઓને અંદર પૂરી દીધી ને કે તારા બાપા નહીં બોલાય અહીંયા, બધાને હું ફસાવડાવીશ અહીંથી કે એમ કરી ને મને ત્યાં પૂરી દીધી. કલાક પછી મારા મમ્મીને મારા બેન આવ્યા, એમની જોડે જીબાજોડી કરી, એમને ગાળો આપી. પછી એમની બેન અને એમની મમ્મીએ પણ જેમ તેમ બોલવા લાગ્યા. પછી જેમ તેમ અમે લોકોને સમજાવતા હતા કે ભાઈ, આવી રીતે ખોટા ઝઘડા ના કરો, તમે તલાક તો આલી જ દીધું છે, હવે જે થશે એ કોર્ટ કોર્ટ થ્રુ કે જે બી કાયદેસર અમે આપણે કરીશું કે જે બી થશે, પણ એ લોકો નથી માન્યા. પછી મારા પપ્પા આવ્યા, મારા મારા બહેનોઈ આવ્યા, એ બે એ બે જણા બી આવ્યા, તો એ બે જણાને પૂરી દીધું અંદર કે ના કે નહીં જ જવા દઉં. પછી મારે એક મારા ઘરવાળાનો ભાણિયો છે, એ હતો મોટો, સત્તર અઢાર વર્ષનો છે એ બી. તો એણે મારા પપ્પા આવ્યા તો ધક્કામાં ધક્કા ધક્કીમાં એણે ધક્કો લાગ્યો તો લઈને છરી કાઢી લીધી એણે કે આ લોકોને અહીંયા ને અહીંયા જ પતાવી દઈશું. પણ જેમ તેમ કરીને બી મારા પપ્પાએ કડી ખોલી દરવાજાની, બહાર નીકળીને ભાગ્યા. નીચે ચોથા માળે એમનું ઘર હતું, ત્યાંથી સો નંબર ઉપર ફોન કર્યો. અડધો કલાક કલાકમાં પોલીસવાળા આવ્યા. ત્યારે પપ્પા પોલીસવાળાને લઈને ઉપર આવ્યા, જે જડીમાં મને ઘણું જ વાગી ગયું હતું, મારા નાક ઉપર ફ્રેક્ચર આવી ગયું છે. મને લઈને જેમ તેમ કરીને એ લોકો ત્યાં અહીંયા vejalpur police station પહોંચ્યા. vejalpur police station પહોંચી ને અમે ત્યાં બેસ ત્યાં બેઠા, રિપોર્ટ વિપોર્ટ કઢાવતા, પણ એ લોકોએ કદાચ રસ્તામાં જ મારા ઘરવાળા પોલીસવાળા જોડે એકલે જ આવ્યા હતા. મને નથી ખબર શું વાત કરી એમણે ને શું નથી કરી ઘરવાળાએ. પછી એ લોકો ત્યાં ગયા ને તો પોલીસવાળાએ અમારી રિપોર્ટ સરખી રીતે લખી નથી. હું જે લખાવતી હતી તો મને બહાર કાઢીને બેસાડી દીધી, મને સોફા ઉપર બેસવાનું કહી દીધું અને એક પોલીસવાળો બીજો હતો, એણે એમના રીતથી આખી એફઆઈઆર કરાવી. ત્યાં મને ચક્કર આવી ગયું, કેમ કે મારા નાક ઉપરને ફ્રેક્ચર હતું, બ્લડ મારો બ્લડ ખાસો ત્રણ કલાકથી મારે બ્લીડિંગ થતી હતી, તો હું બેભાન થઈ ગઈ હતી. પછી એકસો આઠ બોલાવી તો એકસો આઠમાં પોલીસવાળાઓ બેસવા નથી દેતા હતા કે ન કે તમે એને આ એફઆઈઆર જે અમે તૈયાર કરી છે એના ઉપર તમે સિગ્નેચર કરો, નહીં તો અમે તમને જવા નહીં દઈશું, આગળ તમારી કાર્યવાહી નહીં થાય.
એ એફઆઈઆરમાં શું શું લખ્યું છે તમને કે બતાવ્યું તમે લખ્યું?
એફઆઈઆરમાં ખાલી ઝડાઝપીનું જ લખ્યું છે, પણ જે મેં પ્રોપર જાણકારી એ લોકોને આપી છે કે અમે લોકોને પૂરી પૂરી દીધું હતું ને જવા નથી દેતા હતા, બે છોકરીઓને મારવાની ધમકી આલી, અમને મારવાની ધમકી આલી, મારા પપ્પા સામે છરી કાઢી એના ભાણિયાએ, એમણે મારા મારા ઘરવાળાએ, બે જણા મારા પપ્પાને મારવા ઊભા થઈ ગયા હતા.
ટ્રિપલ તલાકનું નથી લખ્યું?
એ બધું મેં લખાવ્યું. એ લોકો લખ એ લોકોએ એમાં એક બી એડ નથી કર્યું વસ્તુ. ને પોતાની રીતે જ પોલીસવાળાએ જે લખાણે લખી, રાઇટર લખી રહ્યા હતા, એની સામે પોલીસવાળા પોતો બેસીને ને પોતાએ એફઆઈઆર લખાઈ છે. તમે એમના જઈને જો કેમેરા બધા હશે, તમે ચેક કરી શકો છો કે મેં એફઆઈઆર લખાઈ નથી. હું સોફા ઉપર બેભાન પડી હતી ને મારાથી બહાર જઈને જબરજસ્તી સિગ્નેચર અડધો કલાક મને.
એટલે પોલીસવાળાનું નામ કે એવું કંઈ ખબર છે જે પોલીસવાળા જબરજસ્તી સહી કરાય?
ના ભાઈ, હું હું મારે હું એવી કન્ડિશનમાં નહીં હતી. મને ઇન્જરી વધારે થઈ હતી, માથામાં બી મને માથામાં બી મને વાગ્યું હતું, તો એના લીધે ચક્કર બહુ આવતા હતા. મને પાછળના ભાગમાં નસો ખેંચાઈ ગઈ છે, એ બી નથી લખી. ઉપરથી અમે એમને જણાવ્યું કે એણે મને ટ્રિપલ એણે મને તલાક આપ્યા છે, એમણે મને ત્રણ તલાક આપ્યા.
એક મિનિટ, એક મિનિટ.
મેં એ ફરિયાદ પણ નોંધાઈ, પણ ઉપરથી એ લોકોએ, પોલીસવાળાએ મને એમ કરીને કહી દીધું કે આ બધી તમારી શરિયતમાં આવે છે, અમે જો તમે બેન આવી વાત કરશો તો અમે તમને પૂરી દઈશું. મને એવી ધમકી આલી એ લોકોએ. ઉપરથી એને કર કહેવાની જગ્યાએ મારા ઘરવાળા છે એ પહેલાંના ક્રિમિનલ છે, હું તમને જણાવી દઉં, એમના ઉપર પાંચથી છ કેસો અત્યારે બી ચાલે છે.
શું નામ છે તમારા ઘરવાળાનું?
કરીમ અહેમદ ખોખર.